આમ જય શ્રી કૃષ્ણ, જય વછરાજ. અટાણે વાગે કા પાંચ સાડા પાંચ જેવું થઈ ગયું અને હેને આજ ત્યાં આપણી ગાંતા બેહવા બેહવા નીકળે ગાતા ત્રણ નહીં વાગ્યા, હા ત્રણ વાગે ત્રણ વાગે ગાતા ગઈ આવ્યા, કલાક દોઢ કલાક બેહે કટમમાં અને પછી પાછા આવતા રહ્યા જાજા દી ગા ત્યાં. અને આ આપણો બીજો ડ્રેસ સુડીદાર હિયારામાં બહુ કાયમ આપે. અને આજ ત્યાં લુગડા હવારની ચાલુ થઈ ને તે ધોયા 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 ને દુનિયા આકોર હે ને ગાદલાને કવર ધોઈ તેના લીરિયા લીપટિયા નીકળે પડ્યા. મશીનમાં ધોઈએ ને એટલે પછી અમુક ટાઈમ થાય ને નીકળે પડે. જા ને ઓલું પ્લાસ્ટિકનું કવર આવે ને ગાદલાનું, એ ગાદલા હુકવા ઉપર તે કવર નીકળે ગા. અને આગળ એટલા તો હકેલા થપ્પો મારી દીધો હકેલે હકેલે. અને એટલું લુગણું હજે દોર્યું ઈ હુકાય. અને હજી એક બે ધુહા બાકી ઉતા ને તે હજે મશીનમાં હુકાય, એ વાંધો નહીં આવે, ટાણું થાનું તાતા લગભગ હુકાઈ જાય. અને હાજા આજ તો ધોવે ધફોડે નાખ્યા, એ તો લગભગ કંઈ બાકી નહીં હોય. અને લુગણું તો થાય એટલું કે છોકરાનું કાંઈ એમના નિહાળ ના હોય, ડેઈલી બે જોડીની કાંઈ સેટર એને બદલાવવાનું પાછું કે હવે સાંજ સુધી જાય ને એટલે ફૂલ મેલા થઈ જાય, એટલે ધોવા જ પડે ઠાવકા. અને આખા દે નિહાળ હોય એટલે હે ને બાઈયું નાખી હોય ને એ આખી મેલ્યું હડથા થઈ ગયું હોય. અને એવું હે ને આકર મારી ટપુડિયું ટપુડિયું ઢીંગલિયું જો હે ને એ બે મગોટા ખાય. હું અટાણમાં ધરવાય ને મગોટે તો પાછી હે ને ટાણા હારી બેહે જાય. અને આ ડબરો પાછો ખાંડનો પલાળી દીધો, તે મગોટા હું ખાઈને તો ખાંડતા. અને ઓલી કોર ભીહાઈની પણ એ તો એક વધી તબેલામાં હે તો ત્રણ ભીહું ત્રણ ખડેલા હોય તે તાણ વિના ના હે ઢોર, પણ દવાની એક હે અટાણે હેંજી તી ઈ ખાવા માંડી. અને ટીનીઓની પણ મગોટું નાખ્યું અટાણે ઈ પણ ખાવા માંડી. તબેલાવાળાને તો બધાને ફૂલ ધરવે દીધા, ફૂલ એટલી ફૂલ એની પછી હામટું જ ભેરું નાખી દઈએ. એની સેફટી સેફટી જો દોવાનું તો હોય નહીં, તે સાગરાવાળા એને ટાણા હે જાજુ નાખી દે. આ ટાખો ટોરો ઉભે ગયો આખી એટલે આખી આ ઊભ્યું અને બે આ ઊભ્યું, બે ત્રણ ઠેકાણે નાખા મગોટું. આમાં હે ને કાંધું હે તે દોડવા દોડવા હોય ને તે રાત આખી ઓગાર વારે તો ગણ ફૂલ કરે, ફૂલ ગણ કરે દોડવા હોય ને માંડવીના. એટલે આ એક તગારું નાખ્યું મોટું થું અને બીજું તગારું આ નાખ્યું. જો એક હાલે ના આવતી રહી, મજા આવે ના ભાગ્યા રાખે. હા એવું મજા ને આવતી પાસી વા વહી ગઈ, વા ઓલિયું ભેરો હથવારો. અને એક આ હે ને નાની હે ને એક આ મોટી હે, બે જણીઓ આ ખાવા માંડી. હમણાં તો વિહાર હે ને કટિંગું લીલાડાના સાઈડના પૂરાના અને એવી રીતના કટિંગું કરે કરે ને ચાલુ હે નાખવાના. ગાયમાં તો એકલા એ એની અંદર લઈ લીધા કે કે હે ને ભી હું ઉત્યું ઈ દેવાઈ ગયું ને એટલે એની જગ્યા એક ખાલી થઈને પાછી હે ને ટાઢે ઠાવકી રોગી હમણાં તો પડે. આ લીલાડો વઢાઈ અને ઢગલો થઈ ગયો મકાઈનો.
કામકાજ રૂંઢાના તા હે ને લગભગ થઈ ગયા બધા. એવો લેવાનું હે ઘરનું કામ, એટલે કામમાં હે સુલો. છોકરા આવે તો કંઈક મેળી આવે, એને કામ ખાવું એ બને. કે કે હાજી તો એની પસંદગીનું જ ખાવાનું બનાવવું પડે. હિયા કઈ એની પસંદ ના હોય અને રોટલો કે રોટલી એ પણ એની પસંદ ના હોય. દી આખો તો થઈ ગયા હોય ને એટલે પછી અટાણે હાંજી એની ચોઈસનું બને. અને આપણે તો મને તો હમણાં તો ભાવે બધો બકાલા, એવું કંઈ ન હોય ટાઈયામને હોય કે આ બકાલું ભાવે ને આ ન ભાવે. એટલે હાંજી આવે ને એટલે એની પૂછે જ વધારે પડતું બનાવીએ. અને પાછા આખો દી નિહાર્યો ને એટલે ફૂલ થાકે ગા હોય. એટલે આવી છે એટલે તો આગળ અહીંયા બોર્નવિટા ને એક કોફી ને બેયનું એક એક હોય અલગ અલગ પાછું એ પણ. એટલે એમાંય મેનુ થઈ ગયા, બેયનું નેક નીકળ્યું, ખાવાનું નેક નીકળ્યું અને પીવાનું નેક. નાસ્તાય સવારના એકની પરોઠા ને દહીં ભાવે, બીજાની બીજું ભાવે, એટલે એમાંય નાસ્તામાંય મારે બહુ ઘાણી થાય. જેણી બીજું ભાવે ને એણી હે ને પાછું ખાવામાં ધીરો હે અને ઝીણકો ને એ બધુંય ભાવતું હોય, એટલે એણી નેક નીકળ્યું કરવું પડે બેયનું. એમાં જ મારે ત્યાં અડધું ટાણું વીયું જાય. અને ટાઈટ આજ બરફ પડ્યો હોય ને એવી ટાઈટ પડી ફૂલ, એટલે ફૂલ ને અટાણે ફૂલ ટાઢો વાવડો હે, પગું ને હાથું ને હાવ ઠરે જાય બધી. અટાણમાં હે ને પેલા તો સેટર પહેરી લઈએ, ફૂલ ટાઈટ લાગે. તું હા ધ્રુપાના ધોવે નાખ્યા. કાલે રવિવાર હે ને એટલે કાલે મારે પેક દી થઈ જાય આખો. છોકરા ઘેર હોય ને એટલે પછી કામ ન થાય ગઈ, એક દી તેના ભેરું નિરાંતી કાઢવી. અને બાકી કા બે અને કામકાજમાંથી તો પરવાર્યા લગભગ. પછી ઝીણા ઝાખા જ રવિવાર હે ને ઝીણા ઝાખા કામ લીધા. કામમાં તો હે ને વઘાણી દરવા માંડી વળો હાખાની આપણે દરે નાખીએ ને એ તો જ્યાં દરા તે આવી રીતે હે ને મિક્સરમાં ગાંગડા હોય ને એની ભૂકો કરવો પડે બે કલાક. ખાંડણીમાં આવી રીતે ખાંડે ખાંડે. અને આ નવજીવનની આવે ને લીધી. અટાણે એક પેકેટ કરવું, પછી બે ત્રણ કિલો હે ને ઘેર દર લેવાની વરો હાખાની. ત્યાં ગાંગડા આવે ને અને આવા તો મિક્સરમાં નાખીએ ને તો મિક્સર ભાંગે પડે, બાકી આણી હે ને ખાંડણીમાં કૂટળવા પડે. કૂટવે પાણા જેવા આવે. પછી અમે તો બે ત્રણ કિલો લઈને વરસની હે ને ભૂકો કરે અને ડબરો ભરીને મૂકી દઈએ, વરસ આખું ટેન્શન ને આ હે ને હારી વઘાણી આવે. આ કલર જો બીજો હોય ઓરિજિનલ. એ હળદર ને ચટણીઓના બધા કામ હે ને આગાના વરસ આખાના ભરવાના એ થોડા થોડા ધીરે ધીરે ચાલુ કરવા.
યુવી, તું મેડી ઉપર હે? હે યુવી, કામ કરો? આ હેઠો આવતો રે. હાલ માર ભાઈ, હેઠો આવતો રે. વાગે ગા પાંચ ને સાલી જેવું થયું અને અને આજે વઘાણી અને આ મગ હતા ને મગની માં હે ને ભારે દીધા હતા. તે જો ઈવે ની વાહે એમાં કોઈ જાતની દવા કે કોઈ એ નાખ્યું ને ઈવે એવા ચોખા હે હાવ. પરવાના મગ પાછા જો અવાર હમણાં થાય તો હજે તો હાલ હે, ઘણા બધા હે. પરવાના મગ હતા ને તે ધૂળમાં ભારે દીધા, તે રૂપારા ઈવા નીવા હે ને એમપી વાળી બાઈ હતી ને તેણી બિસારીઓની શિયાળો કિલો જેટલા કોથળી ભરી દીધા. મેં કહું હા ને એને ખાવા થાય હે બિસારાને, એની એની દીએ ને એ જરાક ઈ કે રાજી થાય અને દી આખો એમાં કૂટાતા હોય ને ને કરે બિસારા પાછા દારૂના છિયા કી કે આ એ બકાલાને હિયાકું ન કરે કી કે આવી હાર કઈ એને બહાર જવાનું તો થતું ન હોય, આપણે થતા હોય વાડીઓ બકાલા, એ બકાલા દઈએ તો એના હિયાકું કરે ને નકર પછી એનો તો કાયમનો દાયરો જ હું તો જોવા ત્યાં સુધી તો હોય જ. જાજા વર્ષનો અનુભવ કીએ તે એણે મલક દીધા. હું કે દાયર તો હું ઘાર પાડીને ઘાર દે, પણ મગ પછી હમા કર્યા ને તે દે દીધા, એણી જ હમાઈ કરી દીધા. તે કોથરી મલક બધા પાંસઠ કિલો જેટલા ભરી દીધા ને તે બિસારીયું લેતી ગયું. અને અમે કંઈ જાજા ને બે ત્રણ જણા હતી જોયું એ જાય ભરી દીધી ને દિયો જાય ધોડ્યો ધોડ્યો ઘોડો કાઢ્યો ને આજ ઘોડાભાઈને પહેલી વાર બહાર કાઢ્યા આપણે, નવરાવ્યો ધોવરાવ્યો રૂપ મારો અને જતા બલાંગુ મારે મોજ પડે ગઈ એણી પણ આજ લીલું સમ વાતાવરણ અને પાછો કાઢ્યો બારણે. જો ધાણા તોડે મગનું યાક ને ધાણા નાખે ને રૂપારું દાર કરીએ, રાજી થાય ગરીબ માણસ રાજી થાય ને એટલે એવી મજા આવે, આપણી ખુશ થાય અંદરથી કે ભગવાન આપણે હે ને કોકને દીધા જેવા રાખે. રાજીને રેડ થયું ફૂલ.
વસેરાને કાઢ્યો બહાર જ, નવરાવે ધવરાને કમ્પ્લીટ કરીને વરરાજો કર્યો. વરદીને વસેરો પણ બલાંગુ મારી વર ઉપારો હે ને, બહુ જ મસ્તી નો હોય. સમક મારે હે ત્યાં. એ તાર વસેરો જ સમક મારે હાવ ફૂલ ઠાવકો ગહન નવરાવ્યો નહીં. આજ લગભગ અડધોક દીધી ને ગહન રૂપારો કર્યો આજે, આખો વરરાજો થઈ ગયો આજે. એ એને માં જેવડ્યો થઈ ગયો આજે વરદીન હેતા. ભડકે ભડકે યુવી પેલી વાર કાઢ્યો ને એટલી કરે હી. ઓ પેલી વાર તો માદણા બોલતા હતા સુમાહાના. સેટો થતો એને માં જ લાગે, એ ના લાગે કે વસેરો હે.
સાચી વાત છે, શેતાથી
હા, એને માં જ લાગે, એ થાય કે ઘોડી હે ને.
શેતીથી એની માં લાગે.
સેટોરી જો દિયા માલા મોવારા મહેંદી નો નાખી પૂછડા ઈ ઈવા લાલ થઈ ગયા અટાણે.
એ લગન ઢીલી થઈ ગઈ.
હાલ દી હંભો આવે ને શેમ્પુ નાખીને ઠાવકો નવરાવ્યો. અને આ કોરા બિયારણની માંડવી ભરી લીધી, પાવડર બાવડર ભેરવે ને સોખી સણટ થઈ ગઈ. હાલો આપણે તે ઘેર બાજુ જઈએ ને એ જાય માર્ગુમાં. આપણી વાહે કઈ જાય હું નહીં કે આપણે અહીંયા કામ ઘેર. આ તો કાઢ્યો ને એ મોર કાઢ્યો હતો ને સુમાહામાં તો તાર બહુ જ ના માદળા બોલતા હતા. આમાં ધાણા પાછા મલક લીલાડા મૂકે હતા. કાલે પાણી વાર્યું ને ત્યાં એ રૂપારી થઈ ગઈ પાછોતરું હોય એ પણ સુપરનું કે હૂક મારવા દઈએ ને ગમે એ લીલાડામાં હાવ તળાઈ જાય ને ગમે એ મોલ લીલાડો હોય કે મોલ હોય હૂક મારે ને પછી જે રોનક આવે ને એને ઓર જ રોનક હોય. ગદમ અસલ ક્યારો થઈ ગયો રૂપારો, લહણ ને ગદમ ને ઠાવકા ઠાવકા થઈ ગયા. અને આમાં તો વચમાં જો આ ગરકું દેખાય ના ઘેરો આખો ઢરે પડ્યો. કાલે હે ને રોયાળ ઉઠતું હતું ને તે વાવડાની વજનવાળી હોય મકાઈ બી પાણી ને વાર્યું એમાં તોય પણ ફૂંકાઈ ગઈ, ફૂંકાઈ નહીં ઢરે ગઈ. અને એ ઢોરનું ટાણું થતું આવે, ઢોરની તો સવારના એને વાહે જ છે. સાફ સફાઈ કરી, બગીચા કર્યા. બગીચામાં તો કંઈ ચોખ્ખું કરવાનું ન હોય, પણ મોટા ઝાડવા હોય ને એના વાવડાના પાંદડા બધા ઉડે તે હા એકદમનું અઘોસર્યું થઈ ગયું હતું. પાંદડાના ઢગલા થઈ જાય ને ગજ એટલે પછી પગ મૂકવાની બીક લાગે. જર જેને રહી તો વાડીઓમાં તો હોય ખરી. એટલે પછી આ જેણે વાયર સોયર કરી, કોક કોક ખડ નસોતો હતો તે ઉપાડ્યો. એવા કામ આજ રવિવારને દી કર્યા. અને આ વાહિલા બીજી ઘોડા બે છે ને એની માં વસેરાની અને એક બીજી, એ બે રાડો રાડ થઈ પડ્યું. અને આકોર જો આ પડ્યું ભીહું. કોમેન્ટ એક, હા યાદ આવ્યું, ભીહું જોયું ને તા એક કોમેન્ટ આવી હતી કે તમે કઈ ભીહું વેસે નાખ્યું. અમે ભીહું વેસે તો જતા તાણ વિનાની હે. બે ખડેલા, અગિયાર પાડિયું અને ત્રણ ભીહું. જો ઊભ્યું ત્રણ બે દેખાય અને એક ઢુકડી જેવા આવી તો ઢુકડી જ જેને દેખાડતી જા. અને કોમેન્ટનો જવાબ બીજો આપા કે અમારે હે ને હાથી કરવું પડે અને સવારમાં છોકરાઓને ભણીમાં વહેલું જવાનું હોય એટલે ઢોરનો અને છોકરાઓનો ટાઈમ અને વાહી તો બધું હાથી હે ને કરવામાં બહુ તકલીફ પડે. અને ઢોર હે ને હજે ત્યાં જાજા હે, હજે ત્યાં બે ઓલી કોરા, બે આ અને હજી એક બારી ગુંથી પાંસી અને ત્રણ આ આઠ અને બે આ ખડેલા, દસ તાર ખાલી અંદર જ છે. એક ભીં ને એક ગાય, બાર ઈ થયા. બે પાડીઓને એકલિયું બાંધીએ, સવુદ ઈ થયા અને અંદર વાર્યું પાડિયું નીકળ્યું બધું. એટલે હજે તો અમારે વીહ ઢોર હે. આ તા ખાલી કાસામાં બાંધીએ ને જે ભીં ને ગાય ને એને જ વિડીયામાં આવતા હોય, પણ આણે ઓછા આવે કેમ કે આણ હે ને વીડિયો ઉતારવા આવીએ ત્યારે આનું કામ જાજુ હોય એટલે વિડીયોનું કામ બે ભેરા ન થાય. એટલે જાજા વાળા અમે બે જ જણા અને પાછું છોકરા હાવ નાના, એની નિહાળનો ટાઈમ હોય એવું બધું હે. અને એટલું જાજુ પછી ભેરું ન થાય. હજે વાયની પાછી નીકળી હોય તો આઈ પણ દેખાડતી જા. આ તાર અગા ખાલી બે હે કાસામાં બાંધીએ હી. ઓલો હે પાડીઓનો વાડો અને આ બે પાડીઓ અમારી બાર જે નાની હોય બધીથી ઈ. એટલે ઢોર ત્યાં જ જાજા હે, પણ રોગાઈ ત્યાં બાર વાળો વીડિયો લઈએ ને તારા બે શિયાર દેખાય ને આ વાડો ભર્યો પાડીઓનો તા. એટલે જાજુ ઢોર થઈ જાય, ઢોરની તો તાણ નથી. એટલે હજે જો બેહે ગા એ ગમાણીમાં સડન બેહે ગઈ. તારે મોજ છે હાવ. હિંગડિયું દેખાય ને આ ટાઈટ આવે ને બીજા આ પણ હે ને વંડીને ઓઢેરી બેહે ગા હે. બધાય ખાઈ પીને બેહે ગા કે કે બધીના ટાણા બેહવાના થયા. એટલે ઢોરની તો વાત અમે ઈવા હાટું વેસ્યું કેમ કે હવારી દોવાના ટાણા, છોકરાના ટાણા બધું હારી મેળ ન આવે, પણ હાથી બધું પાછું કરવાનું હે. માણસ વહુ નથી કરાવતા એકય કામ, એટલે અઘરું પડે જાજુ. અને વાર વાસોઈનું દુનિયાનું કામ હે. પાછું કાંક આપણે આવવું જવું એટલે એકલાયથી મેળ ન આવે. ઈવા હાટું એટલા ઢોર થોડાક ઓછા કર્યા. હે હેમાંથી તો લગભગ ઓછા કર્યું, બેગ ભીહું કરવી છે તો, પણ હજી સો ટકા નથી કી કે વાહા મારી એકાદી ભીં ત્યાં જોઈએ ઘરના દુજાણા હાટું. ઘરનું દુજાણું એક ત્યાં જોઈએ જ. બે ભીહું હોય ને વારા ફેટ્યું તો ઘર પૂરતું હાલે. એટલે એ જે પ્રમાણે ફેર્યા હોય એ પ્રમાણે પછી વાહામર વાહામર રાખ્યું.
એટલે ઢોરનું તો વાત જ કરો માં કે કી ઓસા કર્યા. એટલે વી બાવી ઢોરનું આઈથી કરવું એટલે બહુ અઘરું થઈ જાય, વાહી તો જાજુ થઈ જાય. અટાણે હિયારામાં ટાઢું ફૂલ પડે, પાછું પાકામાં હોય ને તો ટેન્શન નહીં, કાસામાં બાંધીએ ને એટલે બહુ અઘરું પડે. વાયર સોર બહુ કવરાવે અને માદણા કરે એટલી ધૂળમાં માદણા કરે ને એટલે અઘરા પડે ફૂલ. જે કરતા એની ખબર છે, પાકો તબેલો ન હોય એને આપણે તો પાકો હે ને કાસો હે, એટલે જ પાકા વાળાને ખબર જાજી ઓછી પડે ને કાસામાં બાંધીએ ને એટલે બહુ કામ અઘરું થઈ પડે એનું. તો હાલો એવું બધું હાલ્યા રાખે અને એ આપણી સડીએ ફૂલ કામી વૈગ્યા હટાણે સો જેવું થઈ જ ગયું હે. હા, સો જેવું થઈ ગયું, સોમાં પાંચની વાર હે. અને જો અમારો વિડીયો ગમતો હોય તો મસ્ત મજાનું લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.